મહારાજનો પરિચય કેળવ્યો અને વાતચીત ઉપરથી ખબર પડી કે આ કોઈ સામાન્ય વર્ણી નથી. મહારાજે પંચાળાના પહેલા વચનામૃતમાં કહ્યું કે શબ્દ છે એ વ્યક્તિ માત્રને જણાવનારો છે. માણસ કેવા શબ્દ બોલે એના ઉપરથી એ કેવો છે એની પરખ થઈ જાય. યદા યદા મુંચતી વાક્ય બાણમ તદા તદા જાતિ કુલમ પ્રમાણ. માણસના મોંમાંથી નીકળતા શબ્દો ઉપરથી એનું કુળ, એની જ્ઞાતિ, જાતિ, એનો માણસને અંદાજ આવી જાય. એકવાર એક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ, અંધ વ્યક્તિ એ રસ્તાની અંદર ધ્યાનમાં બેઠી હશે. હવે રાજાની સવારી આવી, તો સવારી આવે પહેલા સિપાહી સપરા પણ આગળ ચાલતા હોય, બધું રસ્તો ક્લિયર કરતા જતા હોય. તો સિપાહી પેલા વ્યક્તિને જોઈને કહે છે, એ આંધળા, આગો ખસકે, રાજાની સવારી આવે છે. તો પેલા એ જવાબ આપ્યો કે સિપાહી સાહેબ, એટલી શું ઉતાવળ છે? કે તો આને ખબર આમ ચોંક્યો કે આ આંધળો છે, જોઈ શકતો નથી, હું સિપાહી છું, કેવી રીતે ખબર પડી ગઈ? અને આ કોણ રાજા છે શું છે, થોડોક વાર્તાલાપ ચાલે એટલામાં તો પ્રધાન આવ્યો, વજીર આવ્યો. એ વજીરે જોયું કે આ એક આંધળી વ્યક્તિ રસ્તા ઉપર બેઠી છે, એટલે એણે પોતે એને કહ્યું કે હે અંધજન, તું જરા રસ્તામાંથી આગો ખસ તો રાજાની સવારી જઈ શકે. ત્યારે પેલા કહ્યું કે ચોક્કસ પ્રધાન સાહેબ, રાજાની સવારી આવશે તો હું ખસી જઈશ. અને આમ વાતચીત ચાલતી હતી ત્યારે તો રાજા આવી ગયો. અને રાજા આવ્યો એટલે એણે જોયું કે આ કોઈ આંધળી વ્યક્તિ રસ્તામાં બેઠી છે, તો એણે કહ્યું કે પ્રજ્ઞાચક્ષુ, જરા બાજુમાં ખસશો. તો કેમ નહીં રાજા સાહેબ, હમણાં રસ્તો કરી આપો. તો બધાને આશ્ચર્ય થયું કે આ માણસ છે આંધળો, પણ સિપાહીને સિપાહી તરીકે ઓળખી ગયો, વજીરને વજીર તરીકે ઓળખી ગયો, રાજાને રાજા તરીકે ઓળખી ગયો. આ કેવી રીતે શક્ય બન્યું? એને પૂછ્યું તો એણે કહ્યું કે તમારી બોલી ઉપરથી ખબર પડી કે આ સિપાહી આવ્યો તો એણે દઈ આંધળો આગો જઈને મને વાત કરી, મને ખબર પડી કે ચા કરતા કેટલી ગરમ હોય એટલે આ સિપાહી હોવો જોઈએ. પણ જે વજીર હતો એણે કહ્યું કે હે અંધજન, તો એણે જે આંધળો એવું ના કહ્યું, અંધજન વાત કરી. એના શબ્દ એ એના આ રીતે મોભાને અનુરૂપ હતા, એટલે મને ખબર પડી કે આ વજીર સિવાય બીજું કોઈ ના, પણ રાજા તમે તો મને પ્રજ્ઞાચક્ષુ કહીને બોલાયો, આંધળો પણ નહીં, અંધજન પણ નહીં. તો જો આ પ્રકારે યદા યદા મુંચતી વાક્ય બાણ તદા તદા જાતિ કુલમ પ્રમાણ, શબ્દ કેવા મોંમાંથી નીકળે છે એની પરથી ખબર પડે કે એ પોતે કેવી વ્યક્તિ છે. તો મહારાજ સાથે સુખાનંદ સ્વામીએ વાતચીત કરી, એની ઉપરથી ખબર પડી કે આ વર્ણી કોઈ સામાન્ય નથી. એટલે સુખાનંદ સ્વામીએ કહ્યું કે અહીંયા ગામમાં અમારો આશ્રમ છે, ત્યાં પચાસ સંતો રહે છે, જો તમે ત્યાં આવો તો બધાને ખૂબ આનંદ થશે અને તમને પણ આનંદ થશે આવા સંતોને જોઈ. ત્યારે નીલકંઠ વર્ણી કહ્યું કે હું તો કોઈ દિવસ વસ્તીમાં જતો નથી, વન વગડામાં રહેવું જ અમને ગમે છે. ત્યારે સુખાનંદ સ્વામીએ કહ્યું કે અમારો આશ્રમ એવો કંઈ વસ્તીમાં નથી, એ ગામમાં પેસતા જ છે, પછી ગામ શરૂ થાય છે, માટે તમારે આવવામાં કંઈ બાદ જેવું નથી. અને આ જોઈને પછી નીલકંઠ વર્ણી એ આશ્રમમાં ગયા અને પછી ત્યાં અઠે દ્વારકા કર્યું ને પછી રામાનંદ સ્વામીનો યોગ થયો. પણ જો સુખાનંદ સ્વામીએ સંપર્ક કર્યો તો નીલકંઠ વર્ણીને પોતે આશ્રમમાં સંપ્રદાયમાં લઈ આવ્યા. સંપર્કથી ભગવાન પણ જો આ સંપ્રદાયમાં આવતા હોય તો કોઈ વ્યક્તિ કેમ ન આવે પછી? એટલા માટે આ સંપર્ક દિન આજે રાખવામાં આવે છે કે આપણે પણ જે આપણા યોગમાં આવે એમનો જો આવી રીતે એની કક્ષા પ્રમાણે સંપર્ક કરીએ અને આપણને મળી છે વાત એને જો સમજાવતા જઈએ તો ચોક્કસ એને પણ સત્સંગનો રંગ લાગતો હોય છે. આપણી ગુણાતીત ગુરુ પરંપરાએ એમના જીવનની અંદર સંપર્ક સિવાય કર્યું છે શું? આજે એમણે જે વિચરણ કર્યું, ગુણાતીતાનંદ સ્વામીથી લઈને Mahant Swami maharaj સુધી આપણે જોઈએ છીએ કે કોઈ મંદિરમાં પગ વાળીને બેઠા નથી. મોટા મહાલય જેવા મંદિરો, બધી પ્રકારની સુવિધાવાળા, છતાં પણ આ બધા જ ગુણાતીત ગુરુઓ ગામડે ગામડે, ઝૂંપડે ઝૂંપડે, ઘરોઘર જઈ અને એમણે પોતે વ્યક્તિ માત્રના સંપર્ક કરી એને સત્સંગ કરાવ્યો. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહ્યું કે અમે ગામડે ગામડે જઈને સાતસો ગામોની અંદર સત્સંગ કરાવ્યો. તો કેટલો સંપર્ક કર્યો હશે? સાતસો ગામોની અંદર જઈ અને સ્વામી કે અમે આ સત્સંગ કરાવે છે. જો આ સંપર્કનું પરિણામ છે. તો એક એક વ્યક્તિ, શાસ્ત્રીજી મહારાજ એક એક વ્યક્તિને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા કરાવવા માટે એનો સંપર્ક કરતા. ગઢડાની અંદર અત્યારે ગગનમાં ગાજતું સંગે મરમરનું એ ભવ્ય મંદિર આપણે જોઈએ છીએ, પણ એ મંદિર શાસ્ત્રીજી મહારાજે જ્યારે બાંધવાનું નક્કી કર્યું, એમણે નક્કી નહોતું કર્યું, શ્રીજી મહારાજે નક્કી કર્યું હતું. મહારાજની ઈચ્છા હતી કે આ ટેકરા ઉપર આપણે મંદિર કરવું છે, પણ એ વખતે સંજોગો સાનુકૂળ ન થયા અને વાત ત્યાં આગળ અટકી ગઈ. પણ શાસ્ત્રીજી મહારાજનો અવતાર એ શ્રીજી મહારાજના સંકલ્પો પૂરા કરવા માટે હતો. બોચાસણમાં એમણે મંદિર કર્યું, તે જગ્યા પોતાની ઈચ્છાથી પસંદ નથી કરી. શ્રીજી મહારાજની ઈચ્છા હતી કે આ બોચાસણની અંદર મંદિર કરવું અને એના અંદર જે મૂર્તિઓ પધરાવવાની હતી એ પણ શ્રીજી મહારાજના મનની અંદર હતી. તો એ પ્રમાણે શાસ્ત્રીજી મહારાજે ત્યાં આગળ મંદિર કર્યું. સારંગપુરમાં મંદિર કર્યું તે શાસ્ત્રી મહારાજે પોતાની ઈચ્છાથી નથી કર્યું. ત્યાં પણ શ્રીજી મહારાજે રોજો ગોળો ફેરવીને મંદિરનું ખાતમુહૂર્ત કરેલું.
આપણે રોજા ઘોડાની મૂર્તિ પણ ત્યાં આગળ પધરાવી છે, મહારાજ એની ઉપર બિરાજમાન છે. તો આ પ્રકારે એ મહારાજની ઈચ્છા પ્રમાણે એમણે ત્યાં આગળ મંદિર કર્યું. એ જ રીતે અટલાદરાની અંદર મૂળું મેતર અને કૃષ્ણ માળી આ બે જે એ વખતના ભક્તો, એને શ્રીજી મહારાજે પોતે વર આપેલો કે આ મંદિર થશે, અને એ રીતે શાસ્ત્રી મહારાજે ત્યાં મંદિર કર્યું. તો એકે એક સંકલ્પો શાસ્ત્રીજી મહારાજે શ્રીજી મહારાજના પૂર્ણ કર્યા. તો ગઢડામાં પણ મહારાજની ઈચ્છા હતી અને આ મંદિર કર્યું, પણ એ મંદિર લેવા માટે કરવા માટે જમીન જોઈએ અને એ જમીન એ શાસ્ત્રીજી મહારાજને ન મળે એવો પાકો બંદોબસ્ત એ વિરોધીઓ દ્વારા કરવામાં આવેલો. છતાં શાસ્ત્રી મહારાજને પૂર્ણ શ્રદ્ધા કે અહીંયા ત્રણ શિખરનું મંદિર થશે. જ્યારે જ્યારે ઘેલા નદીએ નાહવા માટે જાય ત્યારે પોતે હાથ લાંબો કરીને બોલે કે આ જગ્યા ઉપર મહારાજને બેસવું છે, ત્રણ શિખરનું મંદિર થશે. બધા કે સ્વામી ગામમાં કોઈ પૂછે નહીં, પટેલના ઘેર ઉના પાણી જેવી વાત છે. આ ગામમાં કોઈ આવવાનો દે, ચલો કે પટેલને કહેજો ઊનું પાણી મૂકે મારા પગ ઝારવા માટે, નામ દે તેમ. એટલે ભાઈ તને કોઈ ગામમાં ઘૂસવા દેતું નથી, તારા માટે ગરમ પાણી પણ તૈયાર રાખવાનું. તો બધાને શાસ્ત્રીજી મહારાજની વાત આવી લાગતી અને બધાએ કહ્યું કે સ્વામી આ તો રાજાનો હુકમ છે કે અહીંયા યજ્ઞ પુરુષદાસ શાસ્ત્રીને એક તસુવાર જમીન આપવી નહીં. સરકારનું ફરમાન હોય તો પાંચ વર્ષ રાહ જોઈએ અને કદાચ સરકાર બદલાય ને ફરમાન બદલાય તો શક્યતા ખરી, પણ રાજાશાહીમાં તો જ્યાં સુધી રાજા ન કે ત્યાં સુધી કેવી રીતે આ કામ બને? તો શાસ્ત્રીજી મહારાજને બધાએ કહ્યું કે સ્વામી અહીંયા તો મંદિર શક્ય જ નથી, કારણ કે રાજાએ લાલ શેરો મારી દીધો છે કે અહીંયા આપણને એક કશું જમીન ન મળે. ત્યારે શાસ્ત્રી મહારાજ પર ભાવમાં બોલી ગયા કે રાજ પલટો થશે પણ મંદિર અહીંયા બનશે. અને એમના વચને રાજ પલટો થયો. ઓગણીસો સુડતાલીસમાં રાજ્ય ગયું અંગ્રેજોનું, ભારત પ્રજાસત્તાક દેશ બન્યો અને પછી તો બધા કાર્યો માટે જુદી જુદી જગ્યાએ કલેક્ટરો નિમાયા. તે વખતે આ ગઢડા જે ગામ એ પોતે ભાવનગર જિલ્લાનું ગામ ગણાય અને ત્યાં આગળ ગોવિંદસિંહજી ચુડાસમા એ પોતે આ રીતે ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ પર નિયુક્ત થયા. તો શાસ્ત્રીજી મહારાજની પાસે એ આવ્યા અને શાસ્ત્રીજી મહારાજને કહ્યું કે સ્વામી તમારી ઘણા વર્ષોથી ઈચ્છા છે કે ગઢડામાં મંદિર થાય, હવે એ બધો કારોબાર છે મારા હાથમાં આવ્યો છે અને આપ અરજી કરો તો આપને જમીન મળે. પણ ગોવિંદસિંહ ચુડાસમાને આવો ભાવ કેમ થયો શાસ્ત્રીજી મહારાજ માટે? કારણ કે શાસ્ત્રીજી મહારાજે એમને લાગત પાંચથી છ કલાક સુધી સળંગ બેસી અને અક્ષર પુરુષોત્તમની ઉપાસના કેવી રીતે શાસ્ત્ર સંમત છે, શ્રીજી સંમત છે એ સમજાવે.
એમના મનની અંદર આ ગેણ બેઠી હતી કે ગુણાતીતાનંદ મૂળ અક્ષર સહજાનંદ એક પરમેશ્વર, એટલે શાસ્ત્રીમાના કામમાં ટેકો આપવા તૈયાર થયા. અને એમણે પોતે ત્યાં આગળ એ શાસ્ત્રીમાને કહ્યું કે આપને જોઈએ જમીન આપો, આપું, તમે અરજી કરો. તો હકા બાપુનો એક ભાણો હતો ભૂપત, એનું નોટનું પાનું ફાડી શાસ્ત્રીમાં અરજી લખી. હવે લેટર પેડ ઉપર અરજી હોય કે કોઈક એવા સારા કાગળ ઉપર અરજી હોય, આટલી મોટી જમીન લેવાની હોય તો શાસ્ત્રીજી મહારાજ પાસે એ વખતે કોઈ વ્યવસ્થા નહીં, તો નોટબુકના કાગળ ઉપર સ્વામી અરજી કરી લખી આપો અને જમીન મળી, મંદિર થયું. પણ જો આ વ્યક્તિગત સંપર્કનું આ પરિણામ કહી શકાય ગઢડાનું મંદિર. એ જે કલેક્ટર હતા ગોવિંદસિંહજી, એમને શાસ્ત્રીજી મહારાજે પોતે આ પ્રકારે વાતો કરીને નિશ્ચય કરાવેલો. શાસ્ત્રીજી મહારાજ ઘણીવાર કહેતા કે આ જે સત્સંગ આપણો ચાલે છે એમાં નિર્ગુણ સ્વામીનો ચૌદ આની ભાગ છે અને મારો બે આની ભાગ છે. તો આટલું બધું નિર્ગુણદાસ સ્વામીના સત્સંગની અંદર પ્રદાન એ શાસ્ત્રીજી મહારાજ ગણાવતા. પણ એ નિર્ગુણદાસ સ્વામીને પણ શાસ્ત્રીજી મહારાજે વ્યક્તિગત સંપર્ક દ્વારા તૈયાર કરેલા. જ્યારે નિર્ગુણદાસ સ્વામી પોતે એક વડોદરાની અંદર ભણતા અને જેઠાભાઈ તરીકે હતા અને શાસ્ત્રીજી મહારાજ એમને વાડી મંદિર છે વાડી વિસ્તારમાં ત્યાં, અને મંદિરની અંદર એ શાસ્ત્રીજી મહારાજ રાત્રે શયન આરતી પછી એમને અક્ષર પુરુષોત્તમની વાત સમજાવવા બેઠા, તો બીજા દિવસની સવાર સુધી સતત આઠથી દસ કલાક એમને વાતો કરી અને એમને બરાબર મનમાં ફિટ થઈ ગયું કે ના બરાબર છે, ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે, શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન છે, આ વાતમાં મિલમેક ફેર નથી, કારણ કે ભગવાન Swaminarayan એ આ કહ્યું છે, શાસ્ત્રોમાં આ વાત મળતી આવે છે. અને પછી એમણે અક્ષર પુરુષોત્તમ માટે માથું મૂક્યું. તો જો શાસ્ત્રીજી મહારાજના સંપર્કને કારણે આવા મોટા સંત આપણને મળ્યા, એમના સંપર્કને કારણે આવું મોટું મંદિર ગઢડાનું આપણને મળ્યું, તો આપણા જીવનની અંદર જે કોઈ આપણા યોગમાં આવે એને બને એવી વાત કરી. ઘણીવાર આપણને એમ થાય કે હું કંઈ વાંચ્યું નથી, મને વાંચ્યું છે પણ યાદ રહેતું નથી, વાત કરવાનું મને ફાવે નહીં, એ મારું અંગ નહીં. પણ એવું નથી, આપણને વાતો કરતા આવડે છે, આપણે શરૂ કરવાની. મુંબઈની અંદર શંકર ભગત કરી અને એક હરિભક્ત રહે છે. હવે તદ્દન સાધારણ સ્થિતિના, એમના ચહેરા પર તમે જુઓ તો મોઢા પર માખ ન ઉડી શકે એવી એમની ત્રેવડ આપણને લાગે, પરંતુ એના મનની અંદર, જીવની અંદર આ અક્ષર પુરુષોત્તમની વાત અન્યને કરવી એ પ્રકારની એમની ધગશ તો અત્યાર સુધીમાં એ શંકર ભગતે નહીં નહીં તો ચારસોથી વધારે હરિભક્તોને નિત્ય પૂજા કરતા કર્યા હશે.
એમનો જે ગઢ વિસ્તાર છે આખો પાલનપુર બાજુનો સોળ ગામનો, બધા ગામોની અંદર સત્સંગ મંડળો એમના વિચરણથી ને એમના બધા તૈયાર થયેલા કાર્યક્રમોથી શરૂ થઈ ગયા. અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે પોતાના ઓળખીતા પાળખીતા પાસે જોડી માગવા નીકળે તો કેટલું બધું સીધું સામગ્રી અને રોકડ રકમ બધું ઠાકોરજીની સેવા માટે પોતે લઈ આવે. એને વાત કરતા કાંઈ આવડતું નથી, કથા કરવા ઊભા કરો ત્રણ વાક્યથી વધારે બોલી ના શકે, પરંતુ જો અંતરની અંદર નિષ્ઠા છે તે કાર્ય થઈ શકે છે. તો મહારાજ સ્વામી આપણામાં રહીને કાર્ય કરવા માટે તત્પર છે, પણ મનની અંદર સ્વામી આપણે એવું ધારીએ તો આ કાર્ય એ બધું સારામાં સારું થતું હોય છે. તો આ સંપર્ક બી છે, સંપર્કમાં આવી સત્સંગ વધારવાની શક્તિ છે. ત્યાં આણંદની અંદર એગ્રીકલ્ચરલ યુનિવર્સિટી છે, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ યુનિવર્સિટીના વિદ્યાર્થી અને એમને ભણાવનારા પ્રોફેસર હતા રણછોડભાઈ એમ પટેલ. એ પછી સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પણ થયેલા. પણ યોગીજી મહારાજના યોગમાં આવ્યા અને એકદમ નિષ્ઠાવાન સત્સંગી થઈ ગયા. એનું કારણ શું? તેનું કારણ આપણા હરિભક્ત અંબાલાલભાઈ કરસનદાસ પટેલે કરેલો એમનો વ્યક્તિગત સંપર્ક. એકવાર યોગી બાપા વિદ્યાનગર પધારેલા અને અંબાલાલ કાકા આ રણછોડભાઈને એ ઓળખીતા એટલે આમંત્રણ આપવા ગયા, તમે યોગી બાપાની પૂજાના દર્શન કરવા માટે આવો. ત્યારે આર એમ પટેલે એકદમ અકળાઈને કહી દીધું, તારે આવી વાત મારી આગળ કરવી નહીં, જ્યાં કાલે આવજે. કે બીજા દાડે અંબાલાલ કાકા હાજર થયા. તો બીજા દાડે કહ્યું આજે મારો ટાઈમ નથી, કાલે આવજે. ત્રીજે દિવસે અંબાલાલ કાકા સવારે પાંચ વાગે પહોંચી ગયા. અને એ વખતે આર એમ પટેલ સાહેબને થયું કે આ વ્યક્તિને શું એને સ્વાર્થ છે કે રોજ હું આ રીતે એને ધક્કા ખવડાવું છું, તેમ છતાંય એ મને યોગીજી મહારાજના દર્શન કરવા માટે આવો એ આમંત્રણ આપવા આવે છે. અને આર એમ પટેલ સાહેબને એ આ રીતે થયું કે ચાલો હવે આટલું બધું આગ્રહ કરે છે તો આપણે જવું. અને પછી એ યોગી બાપાના પૂજા દર્શન કરવા માટે વિદ્યાનગર છાત્રાલયની અંદર પધાર્યા અને એમને સત્સંગનો રંગ લાગ્યો. તો એ અંબાલાલ કલ્યાણ યોજના, એ પોતે સાધારણ હરિભક્ત, કથા વાર્તા કરતા કશું ફાવે નહીં, પણ એમણે સંપર્ક કર્યો તો હવે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કહેવાય એવા રણછોડભાઈ પટેલને પણ સત્સંગ થયો. તો આ સંપર્કમાં પણ શક્તિ છે. જેમ અણુમાં શક્તિ છે, જેમ પવનમાં શક્તિ છે, સૂર્યમાં શક્તિ છે, એમ સંપર્કમાં શક્તિ છે. તો Mahant Swami maharaj પણ આર એમ પટેલ સાહેબની સાથે ભણેલા, એમને આ સત્સંગમાં લાવનાર અંબાલાલ કાકા એમણે એવો વ્યક્તિગત સંપર્ક કર્યો તો આવા મોટા પ્રોફેસર એ પણ આ સત્સંગની અંદર આવ્યા. તો આપણને ખ્યાલ આવે છે કે આ સંપર્કની અંદર એવી તાકાત છે કે નીલકંઠ વર્ણીને સુખાનંદ સ્વામીનો સંપર્ક સંપ્રદાયમાં લઈ આવ્યો. તો આવી રીતે સંપર્કને લીધે ગઢડાનું મંદિર ઊભું થયું, એને લીધે નિર્ગુણદાસ સ્વામી જેવા સંતની આપણને ભેટ મળી. આ અંબાલાલ કાકાનો સંપર્ક એ આર એમ પટેલ જેવા મોટા પ્રોફેસરને સત્સંગનો યોગ કરાવી શક્યો. તો આપણે પણ આપણી વાત સબીજ છે.
એટલે એ ઉગે છે. આજે બાળકે ફળદ્રુપ ભૂમિમાં વાવેલું બીજ ઉગ્યા વિના રહેતું નથી, કારણ કે બીજ સાચું છે. એમ આપણી અક્ષર પુરુષોત્તમની વાત સાચી છે. આપણે જેને કહીએ એને અસર થયા વિના રહે નહીં. તો આવા વિશ્વાસ સાથે આપણને મળેલો સત્સંગ એ અન્યને પણ સંપર્ક દ્વારા આપી આખા રાજકોટને આપણે અક્ષર પુરુષોત્તમની નિષ્ઠાથી રંગી શકીએ એવું બળ બુદ્ધિ શક્તિ આપણને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાનની જય.
પ્રગટ.
તારીખ અઠ્યાવીસ જુલાઈના રોજ વિદ્યાનગરથી વિદાય લઈ સંદેસર પધારેલા સ્વામીશ્રીએ અહીં દેવી પૂજકોના વાસમાં પધરામણીઓ કરી. સંત કવિ પ્રીતમદાસની સમાધિ ધર્મલાભ આપ્યો. ત્યારબાદ તેઓ બોરિયા આમોદ થઈને પંડોળી પહોંચ્યા. અત્રે વરસતા વરસાદમાં ફાનસના અજવાળે પધરામણીઓ કરી નાર પધાર્યા. આ ગામમાં યોજાયેલા ત્રિદિવસીય પારાયણના પ્રથમ દિવસે તારીખ ઓગણત્રીસ જુલાઈની સવારે સ્વામીશ્રીએ વચનામૃતના આધારે કથારસ વહાવ્યો કે બંધમાં એક તિરાડ પડે તેની ઉપેક્ષા કરીએ તો આખો બંધ તોડી નાખે, તેમ ધર્મ નિયમમાં સહેજ ફેર પડે તો આગળ મોટા વર્તમાનમાંથી ને સત્સંગમાંથી પડી નાખે. ભગવાન તો એક સહજાનંદ છે. ગુણાતીતાનંદ સ્વામીને બીજા બધા તેમના દાસ છે. જેમ પતંગમાં આ ગામમાં યોજાયેલા ત્રિદિવસીય પારાયણના પ્રથમ દિવસે ભગવાન તો એક સહજાનંદ છે. ગુણાતીતાનંદ સ્વામીને બીજા બધા તેમના દાસ છે. જેમ પતંગમાં લાડુ પીરસતો હોય તેને લાડુ કહે છે, પણ તે લાડુ નથી, તેમ ભગવાનને ધારણ કરેલા સંત ભગવાનના દાસ છે. આ સિદ્ધાંત સુધા વહાવી વરાવેલા સ્વામીશ્રી નારમાં પધરામણીનો કાર્યક્રમ પૂર્ણ કરી સાંજે અમદાવાદમાં માંદગીના બિછાને સૂતેલા હરિભક્ત શ્રી સોમાભાઈ ચાવડા પાસે જઈ પહોંચ્યા. તેઓને પોતાના સાનિધ્યથી જિંદગીની સાર્થકતાનો અનુભવ કરાવી સ્વામીશ્રી બોલ્યા, આજે રવિવાર છે, મંદિરે રવિ સભા ચાલતી હશે, ત્યાં જઈ આવીએ. આમ કહેતા તેઓ હોસ્પિટલેથી મંદિર પધાર્યા. તેથી સત્સંગીઓ તો સૌને અચરજ ઉપજ્યું ઘણેરુની સ્થિતિમાં મુકાઈ ગયા. તે સૌને અમૃતધારાથી શીતળ કરતા સ્વામીશ્રી બોલ્યા, શ્રીજી મહારાજ અખંડ કથા વાર્તા કરતા. કથા વાર્તાથી સત્સંગ લીલો પલ્લવ છે. દેશ પરદેશમાં સત્સંગ પહોંચ્યો તેનું કારણ કથા વાર્તા છે. સત્સંગની હરિયાળીનું આ રહસ્ય સમજાવી રાત્રે પુનઃ નાર પધારેલા સ્વામીશ્રીએ અહીં તારીખ ત્રીસ જુલાઈની સવારે કથામૃત પીરસતા કહ્યું, બધામાં ભગવાનનો વાસ છે, તેથી જગત સુંદર લાગે છે, નહીતર બધું ગંધાઈ ઉઠે. મંદિરમાં બેસીએ એટલે વનમાં બેઠા કહેવાઈએ. આજ આપણું વન મહારાજે શહેરમાં આવા વન કર્યા છે. જેમ અગ્નિમાંથી સ્ફુલિંગો ઉઠતા રહે તેમ સ્વામીશ્રીના આશીર્વાદમાંથી સચોટ અને વ્યવહારુ અર્થો સ્ફુટતા રહેતા. તે કંઈકના જીવન પથને પ્રકાશિત કરી મૂકતા. આ રીતે સતત ત્રણ દિવસ સુધી સૌને કથા વાર્તા પ્રવાહમાં તરબતર કરનારા તેઓ તારીખ એકત્રીસ જુલાઈના રોજ પૂર્ણાહુતિનું પૂજન સ્વીકારી શુણાવ મહેળાવ કરમસદને પાવન કરતા તારીખ એક ઓગસ્ટના રોજ બોરસદ તરફ જઈ રહેલા.
આ મુસાફરીમાં વચ્ચે ગાના આવ્યું. અહીં ગામની ભાગોળે સરદાર પટેલની પ્રતિમા પ્રતિષ્ઠિત થયેલી હતી. આ પ્રસંગે જ સ્વામીશ્રી પસાર થતા સૌએ તેઓ પૂજન કરીને જવા વિનંતી કરી. સ્વામીશ્રીએ મોટરમાંથી ઉતરી બાવલાને ચાંદલો કરીને વિદાય લીધી. આ અરસામાં સ્વામીશ્રીના પારાયણ અને પધરામણીઓની સાથે ક્યારેક ક્યારેક મેઘરાજા જોડાઈ જતા. સ્વામીશ્રી પણ તેમનો અનાદર ન કરતા તેઓને પોતાની સાથે લઈ પધરામણીઓ ચલાવતા. બોરસદના રોકાણ વખતે આવી જ પરિસ્થિતિ હતી, પરંતુ તેમાં એક ઘેર જતા ખાબોચિયા અને કાદવને ઓળંગવાની મુશ્કેલી આડી આવતા તેને ડહોળી સામે ઘેર કેવી રીતે જવુંની વિમાસણમાં કાર્યકર શ્રી કાંતિભાઈ બારોટ મુકાઈ ગયા. સ્વામીશ્રીએ પણ પાણી ભરેલા ખાબોચિયા અને કીચડ જોયા, પરંતુ તેઓની નજરે કંઈક વિશેષ પણ જોયું. તેઓએ નોંધ્યું કે આ પાણી અને કાદવને ઓળંગવા વચ્ચે વચ્ચે ઈંટોના ટુકડા, ઢેખાડા વગેરે મૂકેલા છે. અલબત્ત પથરાની ઈંટો પણ તેની ટોચ માંડ માંડ દેખાય એ રીતે પાણી કે કાદવમાં ખૂપેલા હતા, તોય તેની પર પગ માંડીને નિશ્ચિત ઘેર પહોંચી જવાની ગણતરી સ્વામીશ્રીએ કરી લીધી. તેઓની નજર અને માનવી નજરમાં ફરક અહીં પડતો. જ્યારે માનવીએ આંખ મુશ્કેલી જુએ ત્યારે સ્વામીશ્રી તે મુશ્કેલી ઓળંગવાનો માર્ગ જોતા. તેથી જ જ્યાં સૌ ઊભા થઈ રહે ત્યાં સૌ સૌ તેઓ આગળ ધસી જતા. આજે પણ એમ જ બન્યું. જાણે નાના કિશોરો ઢેખાડા પર પગ મૂકતા કૂદતા ખાબોચિયા પાર કરે તેમ સ્વામીશ્રી અઠ્ઠાવન વર્ષની જેફ વયે સામે પહોંચી ગયા. કાર્યકર્તાઓ તેઓની ચપળતા અને સંતુલન જોઈ સ્થિર થઈ ગયા. ત્યાં જ સામે પહોંચેલા સ્વામીશ્રી બોલ્યા, મારી પાછળ પાછળ ચાલી આવો, વાંધો નહીં આવે. એક અદ્ભુત બાંયધરી તેઓના મુખેથી સરી પડી. ત્યાં પ્રસંગ કે એક કેવળ એ કાર્યકર પૂરતી જ નથી. સ્વામીશ્રી સૌને કાયમ માટે કહી રહ્યા છે કે મારી પાછળ પાછળ ચાલી આવો, વાંધો નહીં આવે. કારણ કે ઉન્નતાનુગમને ખલુહુ સંપદો અગ્રતસ્તા, અર્થાત મહાન પુરુષોના અનુસરવાથી સઘળી સંપદા સામે આવીને ઊભી રહી જાય છે.